Visavadar માં હવે પેટા ચૂંટણીનો માહોલ બની ચૂક્યો છે. આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓના નિવેદન એક પછી એક સામે આવી રહ્યા છે અને જે પ્રકારે Kirit Patel પર ઉચાપતના આરોપ લગાવ્યા હતા તે મામલે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ ભરત બોઘરાનું નિવેદન સામે આવ્યું છે અને તેમણે કહ્યું છે કે આમ આદમી પાર્ટી રીલ્સની પાર્ટી છે અને રીલ્સથી ક્યારેય ચૂંટણી નથી જીતાતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં visavadar અને કડી બેઠક છે તેને પેટા ચૂંટણી માટે હવે રાજકીય પાર્ટીઓ છે તે પોતાનું દમખમ લગાવી રહી છે અને નેતા એક પછી એક મેદાનમાં ઉતરી રહ્યા છે, જનતાના સાથે સંવાદ કરી રહ્યા છે, જનતાના પ્રશ્નો સમજવાનો પ્રયાસ કરી રહ્યા છે. અને Visavadar માં જે પ્રકારે આમ આદમી પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Kirit Patel પર આરોપ લગાવ્યા હતા કે તેમણે ઉચાપાત કરી છે અને ત્યારબાદ ખેડૂતોના મામલે પણ આમ આદમી પાર્ટી સતત ભારતીય જનતા પાર્ટીને ઘેરી રહી હતી, તે મામલે હવે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાનું એક નિવેદન સામે આવ્યું છે અને તેમણે કિરીટ પટેલના જે આરોપો હતા તે નકાર્યા છે અને સાથે તેમણે વધુમાં કહ્યું છે કે આમ આદમી પાર્ટી છે તે રીલ્સની પાર્ટી છે અને રીલ્સથી ક્યારેય ચૂંટણી નથી જીતાતી.
visavadar અને ભેસાણના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા દસ દિવસથી હું ફરું છું, ખેડૂતોની વચ્ચે જાઉં છું. ખેડૂતોની વચ્ચે જે પ્રકારે ગેરસમજણો ફેલાવી હતી, જે પ્રકારે ખોટા ગુબારા ચડાવ્યા હતા સોશિયલ મીડિયાના માધ્યમથી અને બીજી રીતે, એ Visavadar ની આ ખેડૂતો સારી રીતે સમજી ગયા છે, જાણી ગયા છે અને સત્ય વાતને સાથે ખેડૂતો છે. એક બાજુ છેલ્લા દસ વર્ષ દિલ્હીમાં પણ આ પ્રકારે લોકોને ભરમાવીને ગેરરીતિઓ કરનારી સરકારના આગેવાનો છે. બીજી બાજુ છેલ્લા ત્રીસ વર્ષથી ખેડૂતો માટે ઐતિહાસિક નિર્ણયો લઈને ગુજરાતની અંદર ખેડૂતો અને ખેત પેદાશોના ભાવ કેમ વધે, ખેડૂતોની સમૃદ્ધિ કેમ વધે, એની સતત ચિંતા કરનારી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટી છે. મને યાદ છે કે ખેડૂતોના ખેતરમાં તમે આજે પણ જાઓ, પંચાણું પહેલાની ખેડૂતોની સ્થિતિ કેવી હતી કે ખેડૂતોના ખેતરમાં સીમ ચોરી થતી હતી, ખેતરમાં માલ રહી શકતો નહોતો, વીજળી મળતી નહોતી. એવી સ્થિતિમાંથી ખેડૂતોએ નિર્ણય કરીને અમને સત્તામાં બેહાડ્યા. આજે કોઈ પણ ખેતરમાં જાઓ, ચારસો વોલ્ટેજની વીજળી મળે છે, ખેડૂતોને પૂરતું રક્ષણ મળે છે, ખેડૂતોને જોઈએ પાણી. આજે Visavadar ને ભેસાણના પાદર સુધી નર્મદાનું પાણી આવ્યું છે. આવનારા દિવસોમાં બધા ગામ સુધી પાણી પહોંચવાનું છે. એટલે ખેડૂતો વિકાસની રાજનીતિ સાથે સહમત છે. છેલ્લા બાર વર્ષમાં ક્યાંય ને ક્યાંય visavadar એ વિકાસની મુખ્ય ધારાથી દૂર થઈ ગયું હતું, પરંતુ સમજાય છે, લોકોને પણ એ વાતને સમજાય છે કે રાજ્ય સરકાર ભારતીય જનતા પાર્ટીનો છે ને આપણો પ્રતિનિધિ પણ એ સરકારનો હોય તો વિકાસની અંદર વધારે ફાયદો થાય અને એની સરળતા મળે.
વિપક્ષને કોઈ મુદ્દા નથી મળતા.
રીલ્સ બનાવી રહ્યા છે.
મેં એ જ કીધું કે એમણે ક્યારે કોઈ જાહેર જીવનમાં કામ નથી કર્યું. મન તેમ કહ્યું visavadar ને આમ આદમી પાર્ટી વાળા હું લેવા દેવું? એણે આવીને કોઈનું એક કૂપન કઢાઈ દીધું નથી, એણે આવીને કોઈને એક આયુષ્માનનું કાર્ડ કઢાઈ દીધું નથી. ફક્ત ને ફક્ત મીમ્સ બનાવીને લોકોને ગુમરાહ કરીને ચૂંટણી જીતવા નીકળ્યા છે. પરંતુ એમને ખબર નથી કે બે હજાર બાવીસમાં આવી જ મીમ્સો બનાવી હતી, એકસો છત્રીસ સીટમાં ડિપોઝિટ ગઈ હતી. આ ગુજરાતની જનતા ખૂબ શાણી છે ને visavadar ના ખેડૂતો પર અમને ગર્વ છે, વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીની પહેલી સરકાર બની ત્યારથી એ ખેડૂતો અમને આશીર્વાદ આપતા આવ્યા છે અને આ વખતે પણ આપશે. બે હજાર બાવીસમાં કિરીટભાઈ બેંકના ચેરમેન બન્યા ત્યારે બેંકનો નુકસાનીમાં હતી. એમણે દરેક મંડળીઓનો ઓડિટ કરાવ્યું. એ ઓડિટમાં નવ મંડળીઓમાં ગેરરીતિ આવી. એ ગેરરીતિઓ કરનારા સામે પોલીસ કેસ કર્યા. કેટલા પૈસાની ગેરરીતિ થઈ એના આંકડાઓ કઢાવ્યા અને જેણે ગેરરીતિ કરી છે એની ઉપર કાર્યવાહી કરીને એની મિલકતો જપ્ત કરીને જેમણે નિર્દોષ લોકોને અન્યાય થયો છે એને ન્યાય અપાવવાનું કામ પણ અમારી ટીમ કરશે. આ મુદ્દાને લઈને અમારા ઉમેદવારને બદનામ કરવાની કોશિશ કરનારી આમ આદમી પાર્ટીના લોકોને પણ ખેડૂતો ઓળખી ગયા છે અને ખેડૂતો સાચી વાત સમજાણી છે અને ખેડૂતોને એ વાતથી અમારી ઉપર વિશ્વાસ છે.
આમ visavadar માં હવે રાજકીય પાર્ટી છે અને તેમના નેતાઓના જુબાની જંગ જામી રહ્યા છે. આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થયો છે. ઓગણીસમી તારીખે મતદાન છે અને તે પહેલા રાજકીય પાર્ટી પોતાનું પૂરેપૂરું દમખમ લગાવી દેવા માંગે છે અને visavadar છે તેમાં ભારતીય જનતા પાર્ટીને ઘણા વર્ષથી સફળતા નથી મળી. જો કે આ વખતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દાવો કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી visavadar ની બેઠક કબજે કરશે, જ્યારે આમ આદમી પાર્ટી છે તે પણ તેમના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે મેદાને પડી છે અને તેમનું પણ દમખમ લગાવી રહી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.